શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? આજે આપણે ટમેટો સૂપની રેસીપી લઈને આવ્યા છીએ. તો ટમેટો સૂપ બનાવવા માટે મેં વન કેજી ટમેટા લીધા છે. અહીંયા ત્રણ કળી લસણ, અડધો ઇંચ ટુકડો તજનો અને ત્રણ લવિંગ. તો ચાલો આપણે હવે ટમેટાને ફ્રાય કરીએ. તો પહેલેથી મેં પેનમાં બટર એડ કરી દીધું હતું, બે ક્યુબ બટર એડ કર્યા હતા મેં. તો હવે આપણે લસણની કળી એડ કરીશું. આપણા જે સૂકા મસાલા હતા એ એડ કરી દઈશું. હવે એક આ તેજ પત્તું છે આપણે, આ હું ભૂલી ગઈ હતી, આ પણ એડ કરવાનું છે, આનાથી બહુ સારો ટેસ્ટ આવશે. આમાં આપણે ડુંગળી એડ કરવી હોય તો બી તમે ડુંગળી એડ કરી શકો છો, પણ મારે નથી કરવી એટલે મેં નથી લીધી, સ્કીપ કરી દીધી છે. તમારે ડુંગળી આમાં એડ કરવી હોય સૂપમાં તો તમે આ ટાઈમે આને ફ્રાય કરવાની છે. તો હવે હું ટમેટા એડ કરીશ. હવે આપણે એને બરાબર મિક્સ કરશું. હવે આપણે એમાં નમક એડ કરી દઈશું, એટલે આપણા ટામેટા સરસ પાકીને ગળી જાય. હવે આપણે આમાં થોડુંક પાણી એડ કરીશું, થોડુંક જ. હવે આપણે આને ઢાંકી દઈશું. આપણે હવે આને ઢાંકી દઈશું પંદરથી વીસ મિનિટ માટે. આપણે વચ્ચે ચેક કરીશું, જો આપણા ટામેટા ઓગળી ગયા હશે તો આપણે બંધ કરી દઈશું ગેસની ફ્લેમ. તો હવે આપણે ખોલીને ચેક કરશું. જો આપણા ટમેટા મસ્ત પાકીને ગળી ગયા છે. હવે આપણે આને બ્લેન્ડ કરી લઈશું. હવે જારમાં લઈ લઈશું. થોડુંક ઠંડુ પડવા દેવાનું છે, ગરમના ગરમ બ્લેન્ડ નથી કરવાનું. હવે આપણે આને પીસી લઈશું. આપણા ટમેટા પીસાઈ ગયા છે. હવે આપણે આને છન્નીમાં ગાળી લઈશું. આપણા ટમેટા પીસાઈ ગયા છે, પ્યુરી પ્યુરી બની ગઈ છે. તો હવે આપણે આને ગળણીથી ગાળી લઈશું. જુઓ, તો ચાલો આપણે આને હવે ગાળી લઈએ. હવે આપણે આને આવી રીતે ગાળી લઈશું. જો આપણે ગાળી લીધું છે સરસ મજાનું. હવે આપણે આને પેનમાં લઈ લઈશું. પેનમાં મેં પહેલેથી જ બટર એડ કરીને ગરમ થવા મૂકી દીધું, તો હવે આપણે આપણું બેટર એડ કરી દઈશું. હવે આપણે થોડુંક પાણી એડ કરીશું. હવે આમાં આપણે એક ઉભરો આવે ત્યાં સુધી આને ઉકાળશું. તો થોડાક મસાલા આપણે કરી લઈએ આ ટાઈમે.
આપણા ટામેટાં થોડા ખટાશ પડતા છે તો આપણે થોડીક ખાંડ એડ કરીશું, થોડુંક આપણને ટેંગી ટેસ્ટ માટે. થોડુંક આપણે કાળા મરીનો ભૂકો એડ કરીશું. મેં લસણ ને બીજા મસાલા પહેલેથી જ એડ કરેલા હતા, તમે જોયું હશે. કાળા મરીનો ભૂકો અત્યારે મેં એડ કર્યો છે. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું, એક બે ઉભરા આવવા દઈશું. આપણો સૂપ હવે બનીને રેડી થઈ ગયો છે, તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે એને સર્વ કરીશું. આપણો ટમેટાનો સૂપ રેડી થઈ ગયો છે. રેસ્ટોરન્ટ સ્ટાઇલ ટમેટો સૂપ બની ગયો છે. તો કેવો લાગ્યો મિત્રો તમને મારો વિડીયો? જો મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવી નવી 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 રેસીપી સાથે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.